ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો, મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ ને. ભાખરી બાખરી ખાવાની બાકી છે તો ખાઈ લઈ ફટાફટ હમણાં. અને હેતલ પણ નાનો મોટો એનો પથારી વાળવાનો જે કામકાજ ચાલે છે. હેતલ, હાય.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મોજમાં?
મોજે મોજે.
એમ, વાહ ભાઈ વાહ. તો જવા વાડીએ જવાનું છે મારે આજે, કારણ કે આવતીકાલે થ્રેસર આવે છે, ચણા કાઢવાના છે. તો આખરે બે કરવાની છે અને થોડાક ચણા પડ્યા હતા નાના એવા, થોડાક બે એકાદા ખડાવા, તો એ વાઢ નાખ્યા છે. એટલે જો સારા હોય, સુકાઈ ગયા હોય તો વાઢ નાખ્યું, નકર રહેવા દેવું. પછી પાછા એને પાછો કાઢી નાખ્યું, થોડા ઘણા છે તો આડાવો કરીને. ચાલો જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આમ માખણ બાખણ ચોપડવાનું ચાલુ થઈ ગયું છે. બાય બાય. તો ચાલો દોસ્તો, આવી જાવ જમવા. મસ્ત મજાની ભાખરી બની ગઈ છે અને માખણના લોંદા લોંદા હાલે છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અત્યારે આખડીનું કામકાજ ચાલુ છે અને સારોલોની ગાહડી પણ આપણે તૈયાર કરી દીધી છે. હમણાં થોડી વારમાં ચડાવી દઈશું. અડધું કામ આજે આખડીનું થઈ ગયું છે, હજી અડધું આપણે હમણાં થોડી વારમાં કરી નાખીશું. પણ એક વાત મને ઘણા દિવસથી એવો વિચાર આવતો હતો તમારી સાથે શેર કરું, તો વિચાર કરો ચાલો અત્યારે જ યાદ આવ્યું છે તો કરી નાખું. તો દરેક મિત્રોએ અત્યાર સુધીમાં જે અમારી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી ત્યારથી અત્યાર સુધીમાં જે લોકોએ સાથ સહકાર અમને આપ્યો છે, જે લોકોએ અમારી સાથે જોડાયા છે, જે લોકોએ સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી છે, અને ઘણા હજી એવા લોકો પણ છે જેને સબસ્ક્રાઈબ નથી કરી, તો એવા લોકોને ખાસ વિનંતી, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને અમારી સાથે તમારા જે જોડાયા છો, અમારો લોક તમે પસંદ કરો છો, તો એવા લોકોને ખાસ કરીને દિલથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવો ને આવો સાથ સહકાર તમે આપતા રહેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો, એવી એક અંદરથી અમારી લાગણી છે. તો દોસ્તો, ઘરે આવી ગયા છીએ અને સરગવાનું શાક, બાજરાના રોટલા ખાઈને આપણે એકદમ મસ્ત મજાના ફ્રી થઈ ગયા છીએ. હેતલને સેલી ફાઇટિંગ હાલે છે.
હે, પછી આરામ લેવાનો છે. અને બચ્ચા પાલટી સુરતથી આપણે ગ્રીવા માટે પાર્ટી લેવા હતા, નાની એવી સ્લેટ કહેવાય, શું કહેવાય? તારે હાટું છે? કોને હાટું છે ગ્રીવું? હા, તારે હાટું નથી હો.
રામ આજ રીવાનું નામ નથી નાખ્યું, નાખ્યું છે.
એ ભાઈ, આપી દે, ફટાફટ આપી દે ને.
ના.
કેમ? કોની છે? તારી નથી, મને દે ને, મને આપ. તો ચાલો હવે થોડી વાર આરામ કરી લઈ. ને મારે જો કે આરામ બહુ નથી કરવાનો, આરામની જરૂર હેતલને છે, એ કરી લે. એનું શરીર છે ને હવે દુબળું પાતળું થઈ ગયું છે, જોતો ખરા હાવ એકદમ. રાત નીચે છે સુરમું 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 સુરમું.
આખું બોલવાનું.
સુરમું સળું માખું સુરમું સળું. કેમ? ઈ હું ગમે માખો, તારે ક્યાં જવાનું? ચાલ. સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું ઉડાડું, ઘી નાખો, ગોળ નાખો. લે લે, હજી મારો વારો નથી આવ્યો. એ તો આ નીચે લઈ લે. સુરમું સળું માખું ઉડાડું, પનીર નાખો, ઘી નાખો. ગમે એ તારે બે હાથ તો રમવાનું છે. હાલ તો લે, હાલ પેલા મારો હાલ. સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું. એ ગ્રીવાનું મોઢું તૂટી ગયું. કાં ના બેસી ન્યા. ભાગી.
પંજો નડાવો પપ્પા, પંજો.
હાલો, તારો વારો પૂરો પડે. હાલ હાલ લે ને પણ હાલ.
ગ્રીવા હતી ને આજે.
સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું ઉડાડું. લે, બોલ, તારે બોલવા છે, મારે થોડું બોલવા છે. એક જ ભેગી થઈ ગઈ.
તું પડી જતી ની પાછળ.
સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું ઉડાડું, સુરમું સળું માખું
થોડો ઘટી ગયેલું, થોડો ઘટી ગયેલું છે.
સુરમું સળું ઘી નાખું, ગોળ.
ગોળ નાખું, માખી ઉડાડું, માખી પટ માખી.
ઘરે આવી ગયા છીએ વાડીથી. આપણે થોડાક ધાણા લાવવાના હતા તો ધાણા લઈ આવ્યા છીએ આપણે. અને હવે ચા પાણી પીને પછી પાછા ધાણાને થોડાક હાર્વેસ્ટ નાના મોટા કરવાના છે, નોખા પાડવાના છે ડાળીમાંથી. તો ચાલો, ચા અહીંયા બની રહ્યો છે આપણો મસ્ત મજાનો મસાલેદાર. કેમ છે? સુરમું શાળા પછી વાંધો નથી ને કંઈ? નકર કાલ પેપરમાં આવશે ન્યૂઝમાં કે એક કપલ સુરમું શોધતું હતું, એમાં પતિએ પત્નીના હાથ ઉપર જોરથી ફટાકા મારવાથી હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે.
આપને
હે, ગ્રીવાન થતા હોય એમ ને તમે? મને હજી એવો યાદ આવે છે તો દાંત કાઢવાના.
પટ કરતી.
તો ચાલો ફટાફટ હવે ચા પીને આપણે પાછું નાનું મોટું કામ કરી રાખીએ. તો દોસ્તો, અત્યારે આપણે ધાણા ડાળામાંથી છૂટા પાડીએ છીએ. અત્યારે આપણે આ બધી છૂટા પાડવાનું કામકાજ ચાલુ છે, જુઓ.
એમ એટલા બધા ડાળખા ન કાપાય, એમ ભૂકો ન કરી નખાય.
હે તો ટીટોડિયું બોલે, ટીટોડિયું. મહેમાન આવવાના છે.
કાયમ બોલે
કોઈ આવતું નથી? નહીં તો સારું. ટીટોડિયું ભલે બોલે પણ મહેમાન ન આવજો એમ તો
એવું નથી કીધું મેં. એટલે કે એમ બોલે એમ
ઠેક. મહેમાન આવે તો વાંધો નહીં ને એમ?
આવે તો સારું ને, એમાં વાંધો.
ઠેક, તો વાંધો નહીં. મહેમાન આવે તો સારું ભાઈ. મહેમાન આપણે અહીંયા ક્યાંથી ને મહેમાન એ પાછા કેવા હોવા જોઈએ? મેં જેવા માન મેળવે એવા મહેમાન હોવા જોઈએ, માવઠા જેવા નહીં. ઓલા ધીરુભાઈ સરવૈયા કે ને જોક્સ, એને જેમ થાય નકર મહેમાન ખાતા હોય ને તો કે રાયતું આપો રાયતું, તો ઘર ધણી કે 15 રાયતું તો તને દીધી, હવે કેટલીક રાયતું જોઈ તારે, સમજાણું? એટલે એવા મહેમાન નકામા. મહેમાન કેવા હોવા જોઈએ? મેં જેવા માન મેળવી જાય ને એ મહેમાન. તો કે આપણી ત્યાં બધા મહેમાન સારા જ હોય અને આપણા કાઠિયાવાડનું તો મહેમાન ગતિ વખણાય ભલામણા, એટલે બહુ સારું છે. મહેમાન કોક આવો તમ તાર આપણી ત્યાં મસ્ત મજાનું ખવડાવીશું પીવડાવીશું. અને અત્યારે કામે એટલું છે તો કામે હોત કરાવજો. તમ તાર એકવાર આવો, તમને આમ મોજ પાડી દે ભલામણ, કારણ કે મોસમ પૂરેપૂરી જામેલી છે, એટલે તમે આવો અનુભવ કરો તમ તાર. સાચી વાત ને? હા, પાડીમાં કોઈ આવતા છે એ નહીં આવે. ખોટો ખોટો કેવો, તમે તાર આવજો. તમને જો અમે ઝૂલો છે ને અહીંયા ઝુલાવશું અમે. જો અહીં ભાઈ, અહીંયા ઝૂલવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આપણે ધાણામાંથી દાણા છૂટા પડી ગયા છે. દાંડલીઓ છે એ આપણે ભેહોને નાખી દીધી છે, અમારી ગંગા અને જમનાને. એટલે શું છે ને, ભવિષ્યમાં આંખોના નંબર ન આવે. એટલે જો મસ્ત મજાની ખાય છે અત્યારે. એટલે કેવું મસ્ત મસ્ત ખાય જો. હેલો, હાય, કેમ છે? ધાણા ભાવે ને? ભાવે જ ને, ઓર્ગેનિક છે ભલામણા, થોડી દવા છાંટેલી છે. હમાય ખાઈ લેજો, હેઠું પડ્યું મૂકતું નહીં. બે બે તમને બે બેનું કહું છું હું, સેજે હેઠું મૂકતું નહીં, બધું ખાઈ જજો. મોંઘા ભાવના ધાણા છે, તમને આપ્યા, બરાબર? એટલે કાળજી રાખીને ખાઈ લો ને એકવાર, તો આંખોના નંબર તમને ન આવે. તમને બીજી કોઈ ટેન્શન નથી. તમને આંખોના નંબર હશે તો ચશ્મા ક્યાં તમારા અમે કરાવવા જાઓ. એટલે ખાઈ લો ફટાફટ, હાલો. દોસ્તો, કામકાજ કરીને થોડા આપણે ફ્રી થઈ ગયા, ધાણાનું કામ પતી ગયું છે અને હવે થોડાક વરાયપી છે ને થોડીક, એટલે આવી ગયા છે ચણા ખાવા માટે. મસ્ત મજાના ચણા શેકેલા છે. અને હેતલને શું છે, ડાયટિંગનું ડૉક્ટરે કીધું છે તો ચણા ખાવાના, બીજું કંઈ નહીં ખાવાનું. એટલે ચણા ખાય છે, બરાબર ને? અહીં આમ, કારણ કે શું છે, ઓવરવેટ થઈ ગયું છે ઓવર ખાઈ ખાઈને. એટલે હવે કમ ખાને કા હૈ, વજન કમ કરને કા હૈ, इसलिए કમ ખાને કા હૈ. અમારા ભાઈને વધી ગયેલું છે, જો ને જો.
વિડીયોમાં એવું નથી કે મારે વજનનું નામ ન લીધું હોય જેટલો.
મને એમ છે એ હું તને ખાલી આ કહું ને તો તારી બળતરા તને થોડીક થાવી જોઈએ, તો બળતરાથી નહીં થોડુંક વજન ઘટે એવું મારું કેવું છે, માનવું, સમજાણું મારું?
ઘણા ઘણા વૈજ્ઞાનિક એમ કહે કે જેમ ટેન્શન વધે ને એમ વજન વધે.
વજન વધે
હકીકતે બધાને સરખી તો આશિક ન હોય, કોકને ટેન્શન લીધે વજન વધતું હોય, કોકને ટેન્શન હોય તો ઘટતું હોય.
એમ તો તું લેવાનું બંધ કરવું જોઈએ કે તારે લેવું જોઈએ?
બંધ કરવું પડે ટેન્શન.
તો ચાલો ફટાફટ ખાઈ લઈએ, પછી રસોઈમાં બનાવવાનું છે આપણે ભાખરી
આહા,
અને ટમેટા અને લસણની ચટણી, એકદમ સ્પાઇસી અને થોડીક સ્વીટ, મોજ પડી જવાની છે, એટલે મજા આવી જાય ખાવાની.
so
આ શાક બનાવવાની આપણી ઈચ્છા નથી, ખાવાની ઈચ્છા નથી.
just looking like the wow.
એ તને કીધું છે ટમેટાની ચટણી અને લસણ નાખી દે એમાં, એટલે મોજ પડી જાય ખાવાની. તો દોસ્તો, અત્યારે આપણે તરફાળ, બુંગણ, તાલપત્રીની બધી વ્યવસ્થા કરી નાખી છે, કારણ કે કાલે આપણે થેસર આવવાનું છે ચણા કાઢવા માટે, તો એ બધી તૈયારી અત્યારે જ કરી નાખવાની છે. એટલે કાલ સવારમાં બીજું કંઈ ટેન્શન રહે નહીં, કંઈ ભૂલાય નહીં, એટલે દોડાદોડી થાય નહીં. તો ચાલો, સવારમાં આપણે ગાહડી તો ખાલી કરી નાખી હતી, પણ જે ગાડીની અંદર થોડુંક સારેલું છે એ અત્યારે ખાલી કરી નાખીએ, પછી બધી આપણે એમાં નાખી દઈએ અંદર, લુગડા બુગડા બધું અંદર. તો ચાલો ફટાફટ કરી રાખીએ આપણું કામ આપણે.
વાહ વિજય, તમને ખાંડતા બહુ મસ્ત આવડે. ઓલી વખતે ખાંડ્યો તો ને ચટણી મસ્ત બનાવી.
એમ
હા, હવે છે ને ચટણી બનાવવાની તમારે કાંઈ જ્યારે બનાવવાની હોય ને ત્યારે તમારે બનાવવાની.
એમ વાહ વાહ.
તો આવી રીતે ઘરવાળાને થોડા થોડા ફૂલ ભભરાવતું રહેવાનું અને કામ કઢાવતું રહેવાનું. આ એક મોટામાં મોટી ટ્રીક છે.
<laughs>